Digital Yug, a daily local news channel of Bharuch.
Jambusar ના દેહગામ ગામે ગંદકીનો સામ્રાજ્યથી નવી નગરીના લોકો હેરાન પરેશાન. મળતી માહિતી મુજબ જંબુસર તાલુકાના છેવાડાનું દહેગામ ગામ આવેલ છે, જ્યાં નવી નગરી વિસ્તારના લોકો ગંદકીથી હેરાન પરેશાન થઈ રહ્યા છે. દહેગામ ગામ પંચાયતને લેખિત રજૂ કરવા છતાં પણ પંચાયત દ્વારા કોઈ સફાઈની કામગીરી કરવામાં આવતી નથી. નવી નગરીના રસ્તા પર ગટરના તૂટેલ હાલતમાં જોવા મળી રહ્યા છે. આ ખુલ્લી ગટર અવારનવાર લોકો ગટરમાં પડે છે અને ત્યાંથી જતા આવતા વાહનો પણ ગટર. નવી નગરી વિસ્તારમાં આંગણવાડી પણ આવેલ છે, ત્યાં ગંદકીના કારણે બાળકો પણ આવતા નથી. નગરી વિસ્તારમાં રહેતા લોકો વહેલી તકે કામ થાય તેવી માંગ કરી રહ્યા છે, જેથી કોઈ રોગચાળો ફાટી ન નીકળે.
શું નામ તમારું?
મારું નામ પ્રીતમ છે.
હા, કયા ગામના?
દેગામ ગામનો છું.
હા, શું સમસ્યા શું છે તમને?
સમસ્યા એ છે કે વરસાદ આવવાના કારણે આવા મોટા ઉકેડા ભરાઈ જાય છે.
અચ્છા,
બીજું કે પબ્લિકને અમે ના પાડી છે કે અહીંયા આગળ નાખવું નહીં, તો પણ એ જબરજસ્તી નાખે છે અને અમે કહેવા છતાં તે અમને ટોકે છે, અમને લડે છે, અમારી સાથે લડે છે અને આ ફેલાવો થાય છે. આનું કોઈ નિરાકરણ કોઈ લાવતું નથી. પહેલાં અહીંયા તો અહીંયાથી એમ હટા, હવે ત્યાં ગયો છે અને આ રસ્તાના કારણે હવે આ આ રસ આ કારણે વાહનોની અવર જવર થાય છે.
પેલા કઈ નહીં આવતા પાછું એમ નાખે.
કેટલાક લોકો તો અહીંયા આગળ પડી પણ જાય છે. એટલે આને જલ્દીથી આનો નિકાલ લાવવો જોઈએ.
પંચાયતમાં આની જાણ કરી હતી ખરી? કઈ ફરિયાદ બરિયાદ કરી ખરી?
આ પંચાયત વાળાને કેટલું કહેવાનું હોય?
બહુ જાણ કરી છે અમે પંચાયતને,
પંચાયત વાળા નહીં આલે જતા ના આવતા
હા હા
એ પણ અહીંયાથી જાય જ છે,
તારે.
હા હા,
બધાને ખબર જ છે અહીંયાથી જાય છે.
એવું છે.
હા,
તો તે હજુ કોઈ નિરાકરણ નહીં આવ્યું?
નિરાકરણ આવ્યું જ નથી અહીંયાથી લોકો.
એવું છે. કેટલા કેટલા સમયથી આ સમસ્યા છે?
ઓહો હો, એટલે બે ત્રણ વર્ષથી આ ચાલુ જ છે.
એમ છે,
પહેલાં અહીંયા હતો, અહીંયાથી પછી ત્યાં થયું.
એવું છે.
હા.
ઓકે ઓકે. શું નામ તમારું?
મારું નામ જહાં લિયાકતભાઈ ઉમરભાઈ ઇબ્રાહીમ દાદા,
અચ્છા, કયા ગામના?
ભરૂચ જિલ્લા, જંબુસર તાલુકા, દેગામ ગામ.
અને શું પ્રોબ્લેમ છે તમને?
અમારે એવું પ્રોબ્લેમ છે કે ત્રણ એક મહિના થયા અહીંયા આગળ ગટરના ઢાંકણા ભાગી જતા કોઈ પણ પંચાયત.
આ કયો વિસ્તાર છે દેગામનો?
આ દેગામનો શિવામ રોડથી રાઠોડવાડ આવે છે, રાઠોડવાડ પછી બળિયાવાસ ને ત્યાર પછી નવી નગરીમાં પસાર થાય.
અચ્છા અચ્છા,
અડધા ગામનો વિસ્તારનો રસ્તો છે, રાજમાર્ગ છે.
અચ્છા, તો આની કોઈ કમ્પ્લેન કરી, કોઈ ફરિયાદ આવું કે?
અમે આજ બોલી કીધેલું છે કે ભાઈ આ વિસ્તારને કંઈક કરો.
હા,
હવે અમારા ઘેરના સામે આંગણવાડી છે, પાછી આંગણવાડી નંબર ત્રણ, એ લોકો મહિનામાં કે અઠવાડિયામાં બે ત્રણ દિવસ જ ખોલે છે.
અચ્છા અચ્છા,
હા, કે ભાઈ આ છે, અમારે રસ્તો ખરાબ છે ગંદકીના કારણે.
એટલે ગંદકીના કારણે એ પણ નહીં ખોલતા. અચ્છા, એટલે તમને
ને એમને મેં એમને સહી કીધું કે મારા આપણે અરજી લખીએ પંચાયતમાં, તમે જ્યાં સહીઓ કરી આપો, તે લોકોએ નાખી દો.
હા,
મેં
અચ્છા, એટલે મતલબ કે અ, ગંદકીના કારણે આંગણવાડી પણ નહીં ખુલતી અને રોગચાળો ફાટી નીકળવાનો બી ભય.
હમ હા, અત્યારે એવું કે ચોમાસો માથા પર આવેલો છે, બરાબર.
અચ્છા.
હવે તારે એના કારણે રોગચાળો લાગે તો કોલેરો થાય.
અચ્છા,
હવે એની જવાબદાર કોણ લે?
બરાબર છે.
હવે એકસો આઠ જ્યાં ડિલિવરીનું કેસ હોય નવા નગરીમાં તો એકસો આઠ બાજુમાં રહીને બસ સ્ટેન્ડ સુધી લઈ જવા પડે. મદ અહીં નથી આવતી, રસ્તો બંધ છે.
એટલે અહીંયા અહીંયા લવાતી નથી? અચ્છા, એકસો આઠ પણ.
હમ
એટલે હવે હવે તો અમે શું માંગ, તમારી માંગ શું છે?
અમારી માંગ એવી છે કે એને કોઈ હિસાબે એનું નિકાલ જલ્દી લાવે, નિરાકરણ.
નહીં. અચ્છા, ઓકે.